નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ ગુજરાત દ્વારા રામસેતુ ધરોહરના શિલ્પકાર પ્રભુ શ્રી નલ ભગવાનની કથા આધારિત રામસેતુ એજ નલ સેતુ વિશ્વકર્મા કાવ્ય સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. કથા આધારિત સ્વરચિત કાવ્યો તારીખ 15 સપ્ટેમ્બર સુધીમાં સંસ્થાના આપેલ નંબર પર મોકલી આપવા. આ કાવ્ય સ્પર્ધા ગુજરાત રાજ્ય સ્તરની રહેશે. રામસેતુ એજ નલ સેતુ વિશ્વકર્મા કાવ્ય સ્પર્ધામાં ગુજરાતના વિવિધ શહેરમાંથી વિશ્વકર્મા પરિવારના પાંચેય પુત્રો એટલે કે લુહાર, સુથાર, કડિયા, કંસારા અને સોની પરિવારજનોના દીકરા દીકરી તેમજ યુવાનો અને વરિષ્ઠ વડીલો 18થી 70 વર્ષ સુધીના સૌ જ્ઞાતિજનો ભાગ લઈ શકશે. આ સ્પર્ધાના માધ્યમથી આપણા સંસ્કારો, પરંપરાગત કૌશલ્ય, કલા, કારીગરીનો આપણો પ્રાચીન વારસો છે, જે આપણી પ્રાચીન ધરોહર છે, તેને જીવંત રાખવા તેમજ ભગવાન શ્રી વિશ્વકર્માના અંશા અવતાર શ્રી નલપ્રભુ, તેમના મિત્ર પ્રભુ શ્રી નીલ જેમના કાર્યોને ઉજાગર કરવા આપણે સૌ કાવ્ય સ્વરૂપે વિચારો રજૂ કરવાનો એક ઉદ્દેશ્ય છે. વિજેતાશ્રીઓને સ્મૃતિચિહ્ન તેમજ ડિજિટલ પ્રમાણપત્ર આપી તથા ભાગ લેનાર દરેક સ્પર્ધકને ડિજિટલ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. આ કાવ્ય સ્પર્ધાના સ્મૃતિચિહ્નના દાતા તરીકે શ્રી વિશ્વકર્મા એજ્યુકેશન ટ્રસ્ટ વલસાડના પ્રમુખ શ્રી બાબુભાઈ મિસ્ત્રી છે. આ સમગ્ર કાવ્ય સ્પર્ધાનું સંચાલન સંયોજક તરીકે ડૉક્ટર કોસ્મિકાબેન પંચાલ ભરૂચ કરી રહ્યા છે. કાવ્ય સ્પર્ધા અંગેની માહિતી માટે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. મયુરભાઈ મોડાસા, 94278597. નિલેશ કનાડિયા વડોદરા, 9727201943. પિન્ટુભાઈ મોરબી, 851096426. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.